કેમ છો? આજે હું તમારી સાથે શેર કરીશ બટેટા રોલ્સની રેસીપી. સવારના નાસ્તામાં પણ બનાવી શકો છો અને સાંજે નાસ્તામાં પણ બનાવી શકાય તેવી આ રેસીપી છે અને એકદમ સરળ રીતે બની જાય છે અને આમાં એટલી બધી મહેનત પણ નથી અને નાના મોટા સૌને ભાવે તેવી આ રેસીપી છે. તો તેના માટે સૌપ્રથમ જે મેં લોટ છે એ મરી, જીરું, મીઠું અને તેલ મિક્સ કરી અને લોટ બાંધેલો છે પાણીથી. અને આ જે લોટ છે તેને આપણે ભાખરી જેવો લોટ બાંધવાનો છે, કેમ કે વિડીયો લાંબો થઈ જાય એના માટે મેં લોટ બાંધીને રાખ્યો છે. તો આ લોટ આપણે વેલણને ચોટે નહીં એ ટાઈપનો આપણે લોટ બાંધવાનો છે. અને હવે આપણે આને વણી લઈશું. આવી રીતે આપણે ગોળમાં વણી લઈશું. અને તમે સિમ્પલ મીઠું અને તેલ નાખીને પણ લોટ બાંધી શકો છો, જો તમારે મરી, જીરું, અજમો અંદર ના એડ કરવો હોય તો. અને આવી રીતે આપણે વણી લેવાનું છે. આવી રીતે આપણે ભાખરી ટાઈપ વણવાનું છે, એકદમ પાતળું નથી વણવાનું. હવે આપણે કાચું પાકું તવીમાં શેકી લઈશું. બધી જ ભાખરી આપણે કાચી પાકી શેકી લેવાની છે. એની એક સાઈડ થોડી પકવીને પછી બીજી સાઈડ પણ એટલી જ આપણે પકવવાની છે, વધારે આપણે નથી પકવવાની. બસ આવી રીતે જ આપણે બધી ભાખરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બટેટા જે બાફીને મૂક્યા હતા તે આપણે એની છાલ કાઢી અને આપણે છીણી લઈશું. અને છાલ કાઢીને આપણે છીણીની મદદથી આપણે છીણી લેવાનું છે, અથવા તો તમે હાથથી પણ એનું પેસ્ટ બનાવી શકો છો. હવે આપણે ધાણા જીરું અંદર એડ કરવાનું, બધા મસાલા એડ કરીશું હવે, અને મરચું એડ કરીશું. જે રીતે તમે સ્વાદ પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે મસાલા એડ કરવાના. હળદર એડ કરવાની, જીરું એડ કરવાનું અને ચીલી ફ્રેશ એડ કરવાનું અને તલ અંદર ઉમેરીશું આપણે. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે અને બધા મસાલા આપણે આવી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે જે લીંબુનો રસ ઉમેરીશું અંદર અને દળેલી ખાંડ આપણે ઉમેરીશું અંદર. તેનાથી ટેસ્ટ સારો આવે છે લીંબુ અને ખાંડથી. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું કે જે આપણે કોર્નના અંદર આપણે સ્ટફિંગ ભરવાનું છે. હવે આપણે જે આ ભાખરી કાચી પાકી કરી હતી તેના ચાર ભાગ કરી લઈશું. આવી રીતે આપણે ચાર ભાગ કરી લેવાના છે એક સરખા. અને હવે આ જે કોર્નફ્લોર અને પાણીને મિક્સ કરવાનું છે અને આવી રીતે આપણે એને લગાવવા માટે એનું લિક્વિડ બનાવવાનું છે. તો આવી રીતે આપણે કિનારમાં લગાવી લેવાનું છે. આવી રીતે આપણે જે ઉપરનો જે ભાગ છે એ બે સરખા કરવાના, નીચે જે કોર્નરનો ભાગ છે તેને બરાબર ફિટ કરી લેવાનો છે. અને આવી રીતે આપણે ગોળમાં એનું કોર્ન બનાવવાનું છે. આવી રીતે તમે કોર્નફ્લોરનું પાણી લગાવી અને બનાવી શકો છો. અને હવે આપણે આ જે બટેટાની પેસ્ટ ભરવાની છે અંદર, આવી રીતે આપણે બધા જ કોર્ન તૈયાર કરી લેવાના. આવી રીતે આપણે કિનાર ઉપર લગાવી અને પછી ઉપરની સાઈડ પણ આપણે આવી રીતે લગાવી લઈશું. પછી બીજી સાઈડ આ બાજુ આપણે લગાવી લેવાનું એટલે બરાબર ફિટ થઈ જશે. આવી રીતે આપણે આ કોર્ન બનાવવાનું છે અને એને બરાબર આપણે આંગળીથી ફિટ કરી લેવાનું કે આપણે જે પેસ્ટ ભરીએ બહાર ના નીકળી જાય. અને લગભગ બધાને આવડે તેવું છે અને એકદમ સરસ રીતે બને છે. એક એક પણ કોર્ન તૂટતો નથી આપણે તળતી વખતે. હવે આપણે આના અંદર જે કોર્નફ્લોર અને પાણી હતું એના અંદર આપણે થોડો મેદો મિક્સ કરીશું અને મેદો મિક્સ કરી અને આપણે આનું પણ એવી પેસ્ટ બનાવી લઈશું કે જે આપણે કોર્ન તળીએ છીએ તેનું જે બટેટાનો જે માવો છે ઉપર એ નીકળી ના જાય તેના માટે આપણે આ જે પેસ્ટ બનાવ બનાવી અને લગાવવાની છે. આવી રીતે આ પેસ્ટ બનાવવાની છે. જે આપણે કોર્નફ્લોરની બનાવી હતી એનાથી થોડી જાડી બનાવવાની છે.
હવે આપણે જે બટેટાનો ભાગ છે તે જ આપણે અંદર ડુબાડવાનો છે અને આવી રીતે લગાવવાનું છે. આખો કોન આપણે નથી કરવાનું, એનો જે બટેટાનો ભાગ છે તેને જ આપણે કવર કરવાનો છે. અને આવી રીતે તળી લઈશું એટલે જે બટેટાનો માવો છે એ બહાર નહીં નીકળે અને તેલ પણ બગડશે નહીં અને આવી રીતે એકદમ સરસ તળાઈ જાય છે. અને આપણે જે રોટલી છે તે પણ કાચી પાકી પકવેલી છે એટલે આને તળાતા પણ વાર નથી લાગતી. અને આવી રીતે આપણે ચમચીની મદદથી પલટાવતા રહેવાનું છે અને આવી રીતે તળી લેવાનું છે. અને આનો જે તાપ છે એ આપણે ધીમો રાખવાનો છે. બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળી લઈશું અને છથી સાત મિનિટનો ટાઈમ લાગે છે તળાતા. હવે આપણા જે કોન છે એ તળાઈ ગયા છે તો એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધા કોનને તળી લેવાના છે. આવી રીતે આપણે ઉપરનો જે ભાગ છે તેને જ કવર કરવાનું છે. આવી જ રીતે મારી ચેનલમાં ઘણી બધી બ્રેકફાસ્ટ રેસીપી આપેલી છે, તો તમે જરૂરથી જોજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો કે હું રોજ એક નવો વીડિયો શેર કરું છું તે તમને જોવા મળશે. આવી રીતે આપણે પલટાવીને તળી લેવાનું છે. આવી રીતે આપણે કટ કરીએ છીએ તો પણ બરાબર કટ થઈ જાય છે, જરાય કાચું રહેતું નથી. તો ફ્રેન્ડ્સ, આ મારી રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતે મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર જરૂરથી કરજો. અને હવે મળીશું બીજી રેસીપીમાં, ત્યાં સુધી બાય.